જ્યારે પણ વિરાટ કોહલી કોઈ મંચમાં બેટિંગ કરવા આવે છે, ત્યારે કોઈને કોઈ રેકોર્ડ તેની રાહ જોતો હોય છે. એલએસજી સામે રમાયેલી મેચમાં પણ કંઈક આવું જ જોવા મળ્યું. આ મેચમાં આરસીબીના બેટ્સમેન વિરાટ કોહલી અડધી સદીની ઇનિંગ રમી હતી. તે 54 રન બનાવીને આઉટ થયો. આ 50થી વધુની ઇનિંગ દરમિયાન વિરાટે ઘણા રેકોર્ડ પોતાના નામે કર્યા. તે આરસીબી માટે 9000 રન બનાવનાર બેટ્સમેન બન્યો. આ સાથે તેણે વધુ એક રેકોર્ડ પોતાના નામે કર્યો છે. વિરાટ કોહલી આઈપીએલની એક સિઝનમાં સૌથી વધુ વખત 600+ રન બનાવનાર બેટ્સમેન બની ગયો છે. તેણે આ પરાક્રમ પાંચ વાર કર્યું. કોહલીએ આ સિદ્ધિ 2013, 2016, 2023, 2024, 2025માં મેળવી હતી. આ પહેલા કે એલ રાહુલે ચાર વખત આ સિદ્ધિ મેળવી. હવે વિરાટ કોહલીએ આ પરાક્રમ પાંચ વાર કરીને તેણે સૂર્યકુમાર યાદવને પણ પાછળ છોડી દીધો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.